મૂળ જોધપુર રાજસ્થાનના વતની, હાલ રાજકોટ રહેતા દીપકભાઈ રાઠોડ દેશમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવાના શુભ સંકલ્પ સાથે લોકોમાં જાગૃતતા આવે અને તેમનો ફરવાનો શોખ પૂરો થાય એ માટે છેલ્લા 9 વર્ષથી અલગ અલગ વિસ્તારોમાં cycle યાત્રા કરી રહ્યા છે. તેમની cycle એકદમ લક્ઝરિયસ બનાવવામાં આવી છે અને અંદાજે 1 લાખનો ખર્ચ સાયકલમાં કરેલ છે. આ આધુનિક સાયકલમાં cctv camera, mobile charging, digital light, side light, brake, music tape, પંખો અને રસ્તામાં ચોરીથી રક્ષણ માટે સેન્સર પણ ફિટ કરેલ છે. આ આધુનિકતા માટે ચાર્જેબલ બેટરી વડે તેમને પાવર સપ્લાય મળી રહી છે. સાથોસાથ હેન્ડલ પર માતાજીના ફોટા સાથેનું સુંદર મંદિર પણ રાખેલ છે. દીપકભાઈ દ્વારા નારાયણ સરોવર, કોટેશ્વર, મોમાઈમોરા, બહુચરાજી, મોઢેરા સૂર્ય મંદિર, અંબાજી, ચોટીલા, ગોંડલ, જુનાગઢ, સોમનાથ, હર્ષદ માતા, દ્વારકા, માતાના મઢ, રામદેવરા, પુષ્કર અને જયપુર સુધીની યાત્રા કરી ચૂક્યા છે. વાંકાનેરથી રિપોર્ટર હરદેવસિંહ ઝાલા.